સીતારામ મિત્રો, તો ફરી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. તો અમે જઈએ છીએ નાહી ધોઈને તૈયાર થઈને બહાર, તો બના રહેજો વિડીયોમાં આગળ જોવા. તો જો આપણે જઈએ છીએ બહાર, અત્યારે આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. વ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે બગસરા અને તમે જોવો છો કે આપણે સીએનજી ગાડીમાં પુરાવાનું છે, તો લાઈન છે એટલે સીએનજી પુરાવા આપણે આવી ગયા છીએ. તો મિત્રો, બન્યા રહેજો વ્લોગની અંદર. આપણે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ તમને બતાવ. મિત્રો, આપણે પાછા સીએનજી પુરાવીને નીકળી ગયા છીએ રસ્તામાં અને હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. તો જોવો, આવો કાંઈક નજારો છે. તો મિત્રો, આપણે પૂકી ગયા છીએ મુંજિયાસર ગામ. તમે જુઓ, મુંજિયાસર આવી ગયું છે, મોટા મુંજિયાસર. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે પરબધામ. તમે જોઈ શકો છો, આ સીધો રસ્તો જાય એ પરબ જાય છે અને આ બાજુનો જાય છે એ ભેસાણ જાય છે. આ બાજુ પરબ આવેલું છે. તો તમે જુઓ મિત્રો, આ પરબ છે, તમને હમણાં બતાવશું. તો મિત્રો, જો આ દેખાય એ પરબ છે. આપણે પહોંચી ગયા છીએ અત્યારે પરબ. પરબ અંદર તો નથી જવું, પણ આ દેખાય છે અંદર પરબ. તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ અત્યારે ભેસાણ. તો જો આવો કાંઈક વ્યૂ આવે છે ભેસાણનો. આ છે ભેસાણ ગામ. તો આ છે ભેસાણ, ભેસાણનો ચોક આવી ગયો છે અને આપણે વળી જવાનું છે આમ. અને ગાડી બાકાજીકી બોલાવતી જાય છે ભાઈ. મિત્રો, આપણે આવી ગયા છીએ જુનાગઢમાં. તમે જોવો છો, આપણે આવી ગયા હતા લગ્નમાં જુનાગઢમાં. અને અમારા વિદિશાબેન જોવો ફ્રૂટી પીવે છે. બીજું જો, વિદુબેન અમારા ફ્રૂટી પીવે છે અને ભાગ ખાય છે. ને જો આવો કંઈક જુનાગઢનો નજારો છે મિત્રો. તો બના રહેજો વ્લોગ. વિદુબેન ખુરશી માટે બેસી ગયા છે અમારા વિદુબેન. આવો કંઈક છે નજારો, જોવો તમે, મંડપ બંડપ ને આવો કંઈક લગ્નનો નજારો છે.
તો મિત્રો, આપણે આવી ગયા હતા જુનાગઢ સક્કરબાગમાં અને જોવો, આ જંગલનો રાજા સિંહ આટાફેરા મારે છે, તમે જુઓ.
A few moments later, 2,000 years later, one eternity later.
મિત્રો, આપણે નીકળી ગયા છીએ જુનાગઢથી.
હમણાં જવા માટે.
તો મિત્રો, સવારે જુનાગઢથી આપણે ઘરે પહોંચી ગયા અને અત્યારે પડી ગઈ છે સાંજ. સવારનો પછી આપણે કંઈ વ્લોગ લીધો નહોતો. અત્યારે પડી ગઈ છે સાંજ અને હવે આપણે વ્લોગને એન્ડ કરીશું. તો ફરી એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને સીતારામ.